હા ઇકબાલભાઈ, સુગંધી જબરજસ્ત આવો છો, હું કહો છો?
अरे आओ आओ खोटा भाई, अरे एक प्लेट खोटा भाई के लिए भी लगा दीजिए।
ये खोटा भाई रोज खाने के टाइम पे आ जाते हैं, इनके घर खाने का नहीं बनता। खोटा भाई ये खाओ, मैं बिरयानी गरम करके लाती हूँ।
अरे उसकी तो मजाक करने की आदत है।
ના ના, મારું પેટ ભરાઈ ગયું હો.
अरे भाई ग्लास तो रखते जाओ।
રાજુભાઈ, તમે રોજ મને આ જગ્યા ઉપર લઈને આવો, એવું આ જગ્યા હું હો?
અલે આ જગ્યાની અત્યારે દીના કિંમત સિત્તેર થી એસી કરોડ રૂપિયા હ.
તે સિત્તેર થી એસી કરોડ કે સો કરોડમાં તારા હું લેવા દેવા?
અલ્યા મારા દાદાએ પચીસ વર્ષ પહેલા સિત્તેર રૂપિયા માલ દીધી.
ये भगवान क्या जुल्म है।
ઉભા રહો. હલો,
બોલ રાજુ.
ફટોફટ તું ખેતરમાં આવી જજે, એક જણનો મારવાનો. હાલ જાય.
કોને માર્યો?
અલ્યા જબ્બર માર્યો લે, પેલો પાછળ બે પટાઈ દે.
અરે પપ્પા, અરે મારા બાપુ.
અલ્યા બોલ કરી.
અરે ભાઈ, આટલામાં ચોય ભાડા ઘર મળશે?
મળશે ને ભાઈ, આઠસો રૂપિયા ભાડું થા. પેલું રી જોઈએ જા.
અલે યાર, આ તો ઘરમાં ઉંદીરા ડાન્સ કરે છે.
તો સાતસો માં મેં ડાન્સ કરવા આવીએ.
લે લે, ડાન્સ કરવા જઈએ, હાથ કરું છું.
લે હે ને લે, આ તો ડાન્સ રમી જ લે. બધા ઉઠ ઉઠ.
गजब बेइज्जती है।
ભાઈ, ચડ્ડો સીવડાવો તો.
સીલી નાખું ને યાર ચડ્ડો તારો જબરજસ્ત બની આવ્યો છે. આ તો પેટ જબ્બર ન રહે લે. બોલ, આટલો?
ના, એક થોડું નેતું કરો.
આટલો?
હજુ થોડું નેતું કરો.
આટલો?
હા હા.
ત્યાં તો પેન્ટ બની ગયું લાલા. જબરજસ્ત માણસ હતું તું. એટલે ભાઈ, એને ફાટેલી ચડ્ડી આલ ને ભાઈ, પડી છે જાલ દે હન પૈસા ના લેતો હો. કથી હેડે આવા નમૂના શી ખબર.
હલો, બોલ મારી જાન.